તો સુરત જિલ્લાના પલસાણા તાલુકામાં 4 ઇંચ વરસાદ ખાબક્યો અને સવારથી સતત વરસાદ બાદ પલસાણામાં જળબંબાકારની સ્થિતિ છે. બલેશ્વર ખાતે આવેલી 32 ગંગા ખાડીમાં પૂરની સ્થિતિ છે. તો બલેશ્વર ગામમાં સવારથી પડી રહેલા વરસાદ બાદ રહીશોને હવે હાલાકી પડી રહી છે, કારણ કે સવારથી અહીંયા વરસાદ થઈ રહ્યો છે. ખાડીની સામે પાર રહેતા 40 પરિવારોને જળ ભરાવને લઈ હાલાકી પડી રહી છે. તો માત્ર 4 ઇંચ વરસાદથી બલેશ્વરની ખાડીમાં પૂરની સ્થિતિ ઊભી થઈ છે. તો આજ મુદ્દે સંવાદદાતા નિર્મલ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સુરમલ, સુરતના બલેશ્વર ખાડી અને 32 ગંગા ખાડી, 32 ગંગા ખાડીમાં અવિરત પાણી આવી રહ્યું છે અને જેના કારણે પૂરની સ્થિતિ અત્યારે આસપાસના વિસ્તારોમાં બની રહી છે. પલસાણા તાલુકામાં 4 ઇંચ વરસાદ, તો અત્યારે ક્ષેત્રમાં શું સ્થિતિ છે નિર્મલ?
ચોક્કસથી અંકુર, કે જે પ્રમાણે પલસાણામાં 4 ઇંચ વરસાદ પડ્યો છે અને 4 ઇંચ વરસાદ વરસતા જ બલેશ્વર ખાતે જે 32 ગંગા ખાડી આવી છે, ખાડીમાં ભારે પાણીની આવક થઈ છે અને પાણીની આવક થતા જ જે બલેશ્વર ગામ છે એ હાલ બેટમાં ફેરવાઈ ગયું છે. પાણીની ભારે આવક થતા બલેશ્વર ગામ બેટમાં ફેરવાઈ જતા રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને બલેશ્વર ગામના જે જૂની વસાહત છે ત્યાં 40 જેટલા પરિવારો રહે છે અને તેઓનો હાલ સંપર્ક તૂટી ગયો છે, કારણ કે જે બ્રિજ પરથી પાણી પસાર થઈ રહ્યું છે તેના કારણે તેઓનો સંપર્ક તૂટી ગયો જવા પામ્યો છે અને જે બ્રિજ પરથી પાણી ભરી રહ્યા છે તેના કારણે બલેશ્વર ગામના રહીશોએ હાઈવે પર જવા માટે 4થી 5 કિલોમીટરનો ચક્રાવો લેવો પડે છે. વહીવટી તંત્ર પણ હજુ સુધી ફરક્યા નથી તેવું ગ્રામજનો દ્વારા જણાવવામાં આવી રહ્યું હતું, પરંતુ જે પ્રમાણે ભારે વરસાદ પડ્યો છે તેના કારણે બલેશ્વરની ખાડીમાં હાલ પૂરની સ્થિતિ જોવા મળી રહી છે.
જી બિલકુલ નિર્મલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.